નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં અંગ્રેજી વ્યાકરણમાં સારા ગુણ લાવવા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છે. પણ આ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને અમારા આ જે વિડીયો છે એ વિડીયોને વધુને વધુ માત્રામાં શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા મિત્રો, આ પણ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે એ કહેવું હોય તો કહી શકાય, કારણ કે આમાં વ્યાકરણના બે મુદ્દા છે. એક મુદ્દો આર્ટિકલનો છે અને બીજો મુદ્દો સબ્જેક્ટ વર્બનો છે, સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટનો છે. એટલે કે આમાં બે મુદ્દા એકી સાથે જોડાયેલા છે, એટલે તમને આર્ટિકલની ખબર પડશે અને સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટની ખબર પડશે. હા, ધ પછી વર્ગ સૂચક વિશેષણ હોય. વર્ગ સૂચક એટલે આખા વર્ગનું સૂચન કરતું હોય, સમગ્ર વર્ગનું સૂચન કરતું હોય તો તેના પછી ક્રિયાપદ બહુવચનનું આવે છે. જોઈએ હવે અહીંયા આર્ટિકલ the, એના પછી શું આવ્યું છે? વિશેષણ બ્રેવ. હવે આ બ્રેવ એ આખા વર્ગનું સૂચન કરે છે. બ્રેવ એટલે બધા બહાદુર લોકો, the brave એટલે બધા બહાદુર લોકો. The brave is not afraid of death, તો આ વાક્ય ખોટું છે, કારણ કે એના પછી ક્રિયાપદ છે એ બહુવચનમાં આવે છે. The brave are not afraid of death. અને મિત્રો, આ વાક્ય ઘણી બધી પરીક્ષાઓમાં અગાઉ પૂછાઈ ગયેલું છે, right? The injured was admitted to the hospital, તો અહીંયા પણ ધ પછી વર્ગ સૂચક વિશેષણ છે. The injured એટલે બધા ઘાયલ લોકો, આટલું સમજો. The rich એટલે બધા પૈસાદાર લોકો, the poor એટલે બધા ગરીબ લોકો, the blind એટલે બધા અંધ લોકો, આટલું જ તમે સમજી લો. The injured was, was નહીં પણ શું આવશે? વેર આવશે. The injured was admitted to the nearest hospital, તો એ ખોટું. The injured were admitted to the nearest hospital, એટલે અહીંયા બહુવચન આવે. પરીક્ષા માટે આ અગત્યનો મુદ્દો છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આ પણ પરીક્ષામાં પૂછાય છે મુદ્દો અને આ પ્રેપોઝિશનને લગતો મુદ્દો છે.
બે વ્યક્તિ કે વસ્તુનો સંદર્ભ હોય તો બિટવીન આવે, બેથી વધુનો સંદર્ભ હોય તો અમોંગ આવે અને અસંખ્ય વસ્તુઓ હોય, ગણી ન શકાય તેવી વસ્તુ હોય તો અમીડ આવે. એટલે આ ત્રણ શબ્દો કયો આવે એની વાત છે. બેનો ઉલ્લેખ હોય તો બિટવીન, બેથી વધુનો ઉલ્લેખ હોય તો અમોંગ, અસંખ્ય કે ગણી ન શકાય હોય તેવું હોય તો અમીડ. જોઈએ, He is very popular amid the students. તો આ વાક્ય ખોટું છે. વિદ્યાર્થીઓ ગણી શકાય તેવું છે અને બેથી વધુ છે, એટલે અમીડ નહીં આવે, શું આવશે? Among. He is very popular among the students. તે વિદ્યાર્થીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. The guardian divided the property among the two sons. એટલે કે વાલીએ સંપત્તિ બે દીકરાઓ વચ્ચે વહેંચી. તો આ વાક્ય પણ ખોટું છે. કેમ ખોટું છે? બેનો ઉલ્લેખ છે એટલે અહીંયા અમોંગ ના આવે. બેનો ઉલ્લેખ હોય તો શું આવે? બિટવીન આવે. આ ધ્યાનમાં રાખો. The guardian divided the property between the two son. બે દીકરાઓ વચ્ચે સંપત્તિ વહેંચી. The hare hid among the weeds. Assonance અલંકાર છે અંગ્રેજીમાં. હેર એટલે સસલું, હિડ હાઇડનું ભૂતકાળ છે, સંતાઈ ગયું. અમોંગ the weeds, weeds એટલે જારી ઝાંખરા જંગલમાં, તો જારી ઝાંખરા એ ગણી ન શકાય, તો અહીંયા અમોંગ ના આવે પણ શું આવે? અમીડ આવે. The hare hid amid the weeds. સસલું જાડી ઝાંખરામાં સંતાઈ ગયું. એટલે આ ત્રણેય શબ્દો છે, બરાબર તમે ધ્યાનમાં રાખો. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે વ્યાકરણના મારા બે ખૂબ જ ઉપયોગી પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition અને બીજું પુસ્તક છે Golden Rules of English Grammar. ત્રીજું પુસ્તક વોકેબ્યુલરી માટે છે, Easy Way to Learn Difficult Words. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવી અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો મારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલમાં જોડાયા નથી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.